સુરતના ગૌરવપથ રોડ પર કન્સ્ટ્રક્શન સાઇટના નવમા માળેથી 15 વર્ષનો કામદાર નીચે પડી જતા મોતને ભેટતા અન્ય કામદારોમાં ભારે રોષ ફેલાયો હતો, જ્યારે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં હવે સિમેન્ટના જંગલો મોટા પ્રમાણમાં ઊભા થઈ રહ્યા છે. આવા નવા બંધાતા બિલ્ડિંગમાં સુરત મનપાનું શહેર વિકાસ ખાતું સુરક્ષાના પગલે કે નિયમ અંગે કોઈ જ કામગીરી ન કરતા નિર્દોષ કામદારો મોતને ભેટી આવવાના બનાવ સામે આવે છે. ત્યારે શહેરમાં નવા કન્સ્ટ્રક્શન સાઇટ પરથી એક કામદાર પડી જવાની ઘટના બની છે. સુરત પાલ વિસ્તારના ગૌરવપથ રોડની સાઇટ પર કામ કરતો 15 વર્ષનો છોકરો નવમા માળેથી નીચે પડી ગયો હતો. એક તરફ બાળક પાસે કામ કરાવવામાં આવે છે તો બીજી તરફ કોઈ સેફટી વગર કામ કરવામાં આવતા બાળ કામદારનું મોત થયું છે. આ બાળક કામદારની બોડી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. જો કે બાળ કામદાર મોતને ભેટતા અન્ય કામદારોમાં ભારે રોષ સાથે ગમગીની ફેલાઈ ગઈ હતી. તો પાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ પણ શરૂ કરી હતી.
કલ્લુ બીજિયા.
શું ઘટના બની છે?
ઘટના તો ઉપરથી પડ્યો નવમે માલે.
કોણ પડી ગયું?
મારો છોકરો.
કેટલા દીકરા છે આપના?
ચાર દીકરા.
એમાંથી આ કયા નંબરના ભાઈ હતા?
આ તો ત્રીજા નંબરનો.
શું કામ કરતા હતા?
પાલક છોડતો હતો પલાસરની.
કયા માળેથી પડ્યા?
નવમા માળે.
કેટલા દિવસ સારવાર ચાલી?
સારવાર ત્રણ, આજે ચારમા દિવસ થઈ ગયા છે.
કઈ જગ્યાએ કામ કરતા હતા ભાઈ?
ગૌરવપથ.
પોલીસને ફરિયાદ કરી આવે છે?
કરી હતી ને.
શું કીધું?
પોલીસે લખી લઈને આવી ગયા છે.
શું તમારી અપેક્ષા શું છે?
અપેક્ષા મને ખબર નહીં પડતી, તમે શું બોલો એ.